નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ પાંચની મારી લેખન પોથીમાં પેજ નંબર બાર અને તેર પર આપેલ મુદ્દા આધારિત લેખન, જેમાં આપ મુદ્દાના આધારે વાર્તાનું લેખન, જેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સૌથી પહેલાં મિત્રો, મારી YouTube channel Shrey education subscribe કરો તેમજ આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. મુદ્દા આધારિત લેખન, જેમાં આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. વાર્તાના મુદ્દા આ પ્રમાણે છે. એક કાગડો પૂરીનો ટુકડો લઈ ઝાડ પર બેસવું, નીચેથી શિયાળનું પસાર થવું, શિયાળ દ્વારા કાગડાના સુરીલા કંઠના ખોટા વખાણ કરવા, કાગડાના મોઢામાંથી પૂરી પડી જવી, શિયાળનું પૂરી ખાઈ જવું. વાર્તાનું શીર્ષક કાગડો અને શિયાળ. એક કાગડો હતો. તેને ગામમાંથી ખાવા માટે પૂરી મળી. ચાંચમાં પૂરી લઈ ગામની બહાર એક ઝાડ પર નિરાંતે ખાવા બેઠો. કાગડાની ચાંચમાં પૂરી જોતા ઝાડ નીચેથી પસાર થતા શિયાળના મોઢામાં પાણી આવ્યું. કાગડા પાસેથી પૂરી પડાવી લેવા તેણે કાગડાની ખોટી ખોટી પ્રશંસા કરી. અરે ઓ કાગડાભાઈ, તમે કેવા રૂપાળા છો! શું તમારા પીંછા, શું તમારો રંગ, તમારી આંખો કેટલી નાજુક નમણી છે અને તમારા શરીરના ઘાટનું તો વર્ણન થાય તેમ નથી. આવા તમે સુંદર છો તો તમારો અવાજ કેટલો સુંદર હશે. કૃપા કરી મને તમારો અવાજ સંભળાવી ધન્ય કરો. કાગડો તો પોતાના આવા વખાણ સાંભળી ફૂલાઈ ગયો અને પોતે કાગડો છે તે ભૂલી શિયાળને પોતાના કંઠની મધુરતા બતાવવા જેવું ગાવાનું શરૂ કર્યું ત્યાં તપાક કરતી કાગડાના મોઢામાંથી પૂરી નીચે જમીન પર પડી ગઈ. શિયાળે તરત પૂરી ઉઠાવી અને પૂરી ખાઈ ગયું. શિયાળ ત્યાંથી ચાલતું થયું. પેજ નંબર તેર પર આપેલ મુદ્દાને આધારે વાર્તાનું લેખન, જેમાં વાર્તાના મુદ્દા આ પ્રમાણે છે. એક પ્રવાસી, રાત્રિનો સમય, ધર્મશાળાની શોધમાં, ધર્મશાળાનો દરવાજો અંદરથી બંધ, દરવાજો ખખડાવવો, રખેવાળનો જવાબ, ચાવી ખોવાઈ ગઈ છે, તમારી પાસે ચાંદીની ચાવી હોય તો દરવાજો ઉઘડે. પ્રવાસીએ તળમાંથી ચાંદીનો રૂપિયો સરકાવવો, દરવાજો ઉઘડવો, પ્રવાસીની ચતુરાઈ, રખેવાળને સામાન લેવા બહાર મોકલવો, દરવાજો બંધ કરી દેવો, રખેવાળે દરવાજો ખખડાવવો, પ્રવાસીનો જવાબ, ચાવી તમારી પાસે છે, તે આપો તો દરવાજો ઉઘડે. રખેવાળનું સમજી જવું, દરવાજો ઉઘાડવો. વાર્તાનું શીર્ષક પ્રવાસીની ચતુરાઈ.
શિયાળાની રાત હતી. કડકડતી ઠંડીમાં એક પ્રવાસી કોઈ ધર્મશાળાની શોધમાં ભટકતો, અથડાતો, કૂટાતો એક ધર્મશાળાને બારણે આવીને ઊભો રહ્યો. ધર્મશાળાનો દરવાજો અંદરથી બંધ હતો. પ્રવાસીએ દરવાજાને ખખડાવ્યો. રખેવાળ ઝબકીને ઊંઘમાંથી જાગ્યો. તે બોલ્યો, તમે કોણ છો? અત્યારે અડધી રાતે કેમ દરવાજો ખખડાવી રહ્યા છો? ભાઈ, હું અજાણ્યો પ્રવાસી છું. હું ટાઢથી ધ્રુજી રહ્યો છું. મારે ફક્ત રાતવાસો કરવો છે. કૃપા કરી તમે દરવાજો ખોલો, પ્રવાસીએ કહ્યું. રખેવાળ લોભી હતો. લુચ્ચાઈપૂર્વક પ્રવાસીને કહ્યું, ભાઈ, દરવાજો તો ખોલું, પણ દરવાજાની ચાવી ક્યાંક ખોવાઈ ગઈ છે. જો તમારી પાસે ચાંદીની ચાવી હોય તો એનાથી આ દરવાજો ખોલી શકાય. પ્રવાસી રખેવાળની વાત સમજી ગયો. તેણે બારણાની તળમાંથી ચાંદીનો એક રૂપિયો અંદર સરકાવ્યો. રખેવાળે તરત જ દરવાજો ખોલ્યો. પ્રવાસી ધર્મશાળામાં દાખલ થયો. પ્રવાસી ચતુર હતો. એને પોતાનો રૂપિયો પાછો મેળવવાની યુક્તિ વિચારી રાખી હતી. ધીરે રહીને તેને રખેવાળને કહ્યું, ભાઈ, બહાર મારો સામાન પડ્યો છે, તે જરા અંદર લાવી આવો ને. મફતમાં રૂપિયો મળવાથી રાજી થયેલો રખેવાળ પ્રવાસીનો સામાન લેવા બહાર ગયો. પ્રવાસીએ તરત ધર્મશાળાનો દરવાજો બંધ કરી દીધો. રખેવાળ બહાર રહી ગયો. રખેવાળે દરવાજો ખખડાવ્યો. પ્રવાસીએ હસતા હસતા તેને કહ્યું, ભાઈ, આ દરવાજાની ચાવી તો તમારી પાસે રહી ગઈ છે. તમે એ ચાવી મને આપો તો જ આ દરવાજો ખુલે. રખેવાળ પ્રવાસીની યુક્તિ સમજી ગયો. તેને પ્રવાસીનો રૂપિયો બારણાની તળમાંથી અંદર સરકાવ્યો. પ્રવાસીએ રૂપિયો લઈ લીધો અને પછી દરવાજો ઉઘાડ્યો. મિત્રો, ધોરણ ત્રણથી પાંચ મારી લેખન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના આવા વિડીયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ એટલે કે Shrey Education ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.